ખરેખર તગારું લાવવાના પૈસા નહીં અને આરે મારા છે કેટલા કેટલા પૈસા લઈને બેસી ગયા છે. શું કરવાનું?
એ ફૂમતાઈ લાલ થઈ ગયા.
ચમ
પેલો ધણી આવી ગયો.
યો.
આ પેલા પૈસા નતા દડ્યા, એનો અસલ માલિક આવી ગયો. ઓવે
એ મારી માલ આઈ, મારી માલ આઈ, મારી માલ આઈ, એ લાઈ.
શું છે આ બધું લે?
અરે સવાલ કર્યો તો તમને યાદ છે? દોરો લાવું છું દોરો.
ઓહો ઓય,
એટલે આઈને જ મેં વાકણ છે ને એક નારિયેળ મોની દીધું તું કે મોગી આ ધણી તારે લાવવાનો છે, લાવી દીધો.
પણ લે ફૂમતાઈ, કિંમત તો કોઈ વધારે નથી, 40,000 હતા.
હે હે તો પછી આટલા આટલા પૈસા.
ઓવે
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
મજા મજા.
આ ગેડુજી આયા છે.
આવો બે મહેમાન આવો.
આવો ભાઈ, સ્વાગત કરી દેજે.
હાલો, હાર પહેરાવો ભુવા, ભુવાજીને પહેરાવો. હું ભુવો છું.
એ મને પવન આવે છે હવે તો. ખરેખર અરે ગળામાં પહેલી વાર હાર આવે છે હો.
અરે મારે સાલે હું ચો ભૂવો છું.
સન્માન તો કરવું પડે.
ફૂલ જઈ ગયા.
લ્યો.
ભય પડે.
અરે ખેગારજી
ના પડવા દેવ, ના પડવા દેવ લ્યા. હવારે ફૂલેકા વખત દોઢ ના પડવા દેવ લ્યા.
કહે ખમા ખમા
એ બધું યા ગાદી ઉપર કહેજો ને તમે તાર.
ખમા.
ઓવે ઓવે પૂછ્યું પૂછ્યું
ખમા. કોઈ નહીં.
હવે વગડાવો હડો, વગડાવો હવે.
ફોન કરજો હડો.
ગેડુજી
હેડ હેડ છે.
આટો આટો
હું કે લે ફૂલે કામ દોઢ ના પડવા દે. અલ્યા તારા જેવા માટે માર્ગું તો મારા ગુજામાં લઈને ફરું લે. એ
એ રાખો લ્યા તમે, એ ચમ આબરૂ ઘટાવો છો?
એ
અરે તું દોઢ ના બીજે કા કરજે.
એ ચમ દોત કચડી રહ્યા છે આર્યા?
હા ઉએ એ છે એટલે ઘડી ખખડજે પછી તો છે ની ઉપર ને તો ભેટો ટકરાવાના લે.
હું હમણાં દઈ દે ખેગારજી હોય નો.
હા
આટો
ખરેખર લ્યા.
વાઘોજી વાઘોજી શાંતિ રાખો.
બસ બસ, ખમા ખમા કરી જો ફૂમતાઈ, ખમા.
ખમા કરો.
હા.
તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું.
ક્યાં કોમના મહેમાન છે યાર?
આ તો અમાર ભાઈબંધ છે વાઘુજી.
એવું?
હોવે.
એ પોણે અલ્યા, એ મૂર્ખો, પાણી તો ઠંડુ રાખો લ્યા. પેલા કણ સોયલે મેલો કી.
તડકે છે એટલે. સાવા ચો કરો છો? વાઘુજી આવો.
બાસ્કુજી, એ રો શું થઈ ગયું બાસ્કુ? ખરેખર આ ડોહાનો કોઈ પરિચય તો હતો નહીં, પણ આ ડોહો કોમનો હશે એમ. અરે રે ભગવાન ભગવાન, બંધ થઈ દો.
બેરીઓ બેરીઓ કરે છે કઈ નાય.
માફી માંગ, માફી માંગ,
હારું. અરે બેરા, ભૂલ થઈ ગઈ બેરા,
માફી માંગ, બધા હોમે માફી માંગ.
બેરા ભૂલ થઈ ગઈ
હવે પછી ભૂલ નહીં થાય એમ કે
બેરા, હવે પછી ભૂલ નહીં થાય બેરા.
17 વાર મારો બા બેરો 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 એમ બોલ.
17 વાર તારો બા બેરો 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 બેરો.
હવે પછી ભૂલ ના થવી જોવે.
ખરેખર
હવે પછી તારો બા બેરો.
જબર ભેગા થયા છે, જબર ભેગા થયા છે. મહેમાનને વિચારમાં પડ્યા હશે કે આવા માણસો તો ચોય જોયા નહીં.
એટલે જુઓ, જે વાત કરવાની હોય એ જલ્દી પટાવો, કારણ કે મને ગાડી લેવા આવે છે, મારે જવાનું છે દુબઈ. જલ્દી.
એટલે રોડ થઈ ગયો દરિયા વચ્ચે.
એટલે એમ નહીં, ઓયથી જવાનું છે જીજુ બરોડા અને ઈકનથી બાધા પટાઈને જીજુ દુબઈ.
ફૂમતાઈ, મારે વાત
હું કઉ છું, ઓની વાત તમે મગજમાં લેહો જ નહીં.
હા,
ઓને તો એક દાડો રાજકોટ જવાનું હોય છે, એક દાડો વડોદરા જવાનું હોય છે, એક દાડો પાલનપુર જવાનું હોય છે, એક દાડો રાજસ્થાન જવાનું હોય છે. ઓને રોજ ગમે તે ગમે તે ગાડીઓ લેવા આવી જ છે.
એવું છે.
ઓવે લાખો મો એક દોતે હું નાની રેખ ખેગરજીન રેખની યાદ બહુ આવશે, જ્યારે એક થાપે દોત કોઈ પાડશે.
એટલે કની તાકાત છે લ્યા ક્યાં ખેગરના દોત પાડે?
એ એ શું લીધું?
જો ખેગારજી, આ દુનિયા રહી ને બહુ મોટી છે, શેર ઉપર હવા શેર હોય.
હા હા, એ તો હોય,
હા, એટલે તમે એવું વિચારતા હોય ને કે મારે આવું શરીર છે ને હું આટલો મજબૂત છું એટલે હું કોઈ ના ગોઠું, એટલે તમને પાડવા વાળા પડ્યા લ્યા.
પણ ભાઈ મારે ચો બાર લડવા જવું છે યાર, ગોમમાં મારી યાદ છે એ બરોબર છે.
ખરેખર એમ નહીં, આ હાથી જેવો મોણો ગલ્લો કર્યા છે ફેલ થઈ ગયો હો હાવ.
હા,
એટલે તમે શરમ આપવી જોવે યાર. એમ નહીં, આ 25 રૂપિયાનો માલ લઈને તમે બેહી રહો છો ગલ્લા, આવડું મોટું શરીર ખોટી કરો છો એટલે થોડી કઈ શરમ નહીં આવતી?
ફેલ થઈ ગયો એટલે. અલ્યા ભાઈ, આમાં હાની શરમ, સાઈડમાં શેતી કરું છું હું.
ધૂળ શેતી કરો તમે, આળવું થઈ જાય એટલે હાવ.
ભાઈ ધૂળે આળહું નહીં થાય, તમને કશું દેખાતું જ નહીં યાર.
એટલે અમન દેખાય કે ના દેખાય અમન તો શું ફરક પડે છે, તમે આખો દાડો બેહી રહો તોય.
બીજું કઈ લેવાનું છે?
કશું નહીં લેવાનું.
ચમ અત્યારે ઠેલી લીધી?
ઉતરણ પાવું છે દૂધ,
તમે કૂતરા દૂધ પાવો લ્યા
લે ચા મેલવી છે.
આ ટાઈમે ચાલે? ભલા આદમી મશ્કરી કરો તમે યાર.
ઓને શિખર ગલ્લો ચલાવવો છે કે હવે બંધ કરવો છે?
ના ના, ગલ્લો તો ચલાવવાનો છે. લો.
ગરાક ગમે તે વસ્તુ લઈ જાય, તમારે ચો પૂછવાનું આવે છે?
હા ભાઈ હા
તાણી એ મફુજી, ખરેખર મારે તો એવી કોમેડી થઈ ને ઘેર તો તમને કહેવાનું તો તમે હસી હસીને ઊંધા પડશો.
હા,
બોલો, મેં ઘેર જઈને માજી ચમચી એવી ડોશી ચમચી, મન કે તમારે શું કરવી ચમચી?
કઈ દેજો.
કીધું મફુજી એ રાશી છે રમત લેબુ ચમચી. તે મન કે પહેલા ના કહેવાય તમે માજી ચમચી, એટલે હું સમચી. તમે કીધું હોત કે રમત રાશી છે લેબુ ચમચી તો હું ના સમચી.
વાહ ભાઈ વાહ,
સમજી ચમચી ચમચી સમજી શું છે લ્યા?
ખરેખર વાઘુજી તમારું મગજ તો મગજ જ છે હો.
મફુજી ગળાને શોખન ખાધા નહીં તાણી તો આલી ચમચી.
આટલું બધું યાદ ચી રીતના રાખ્યું તમે?
હા, કોઈ ને આ તો રમતનું જ કીધું મેં ઘેર.
હા, આ તમે બોલ્યા હોય પૂછો, સમજીને લેબુ સમજીને લેબુ થઈ જાય, બીજું કોઈ નહીં બોલી કે.
ના ના, એટલે અચાનક ચમચી માજી એટલે સમજી એમ.
હા હા હા, કઈ શું કરવી છે?
હા,
રોજ પાલું માંગતા હોય, રોજ પાલું માંગતા હોય, સમજી માગી તો સમજી જ ના સમજી ભાઈ.
કને ખખડાયા તમે?
આ તો એક ભાઈ હતો.
એવું હતું એમ? એટલે રોડ બને છે?
આ રહ્યો, આટલો રોડ કરાઈ ગયો છે.
વાહ સરપંચ વાહ, ખરેખર તમે તો જીતીને આયા અને હજુ 3 વર્ષ નહીં થયો અને કોમ તો તમારે જ હો.
વાઘુજી, ગોમમાં કોમ એવું કરીને જવું છે ને તે આખું ગોમ છે ને યાદ કરે એમ.
હા,
હા, તમને કહું હું.
ઉવે ઉવે ઉવે.
એ જો રોડ ના હોય ને ઓગણે ઓગણે રોડ લઈ જવા છે, પણ તો બાકી નહીં મેલું. હા, એટલું નક્કી કે જે જગ્યાએ કોમ હું નહીં કરતો ને ઈ કણ કદી નહીં કરતો, તમને કહું હું પાછો.
એટલે સરપંચ એવું તો ના રખાય કે વોટ તો બધાને આલ્યા હોય ને, અને વોટ આલ્યો હોય કે ના આલ્યો હોય, સરપંચ ને તો બધાનું કામ કરવું પડે.
એટલે એમાં કેવું છે, ઓભળો મારી વાત, અમુક જગ્યાએ કેવું ખબર છે કે આ સરપંચને ઇજ્જત નહીં મળતી, તમને કહું હું, એટલે કોમ ના કરાય એમ.
હા, લાખ રૂપિયાની વાત કરી હો.
તાણી પછી
કેટલા દાડામાં કોમ પટી જાય હોય કામ?
ઓય આજ ચાલુ થઈ જાય, લગભગ કોણ 5-6 દાડામાં પટી જાય એમ.
એવું એમ?
હા. <laughs> શું હતું કહો?
કશું નહીં, અમારે શું હોય?
એવું એમ?
હા.
<laughs> ખરેખર હું સરપંચ થઈ ગયો અને તમે હતા એના એરિયા. <laughs>
હા, તો કિસ્મત કિસ્મતની વાત છે ને.
એ તો એમ છે ને તાણી, કિસ્મતની વાત નહીં, મહેનતની વાત છે.
હા હા,
મહેનતે કરી હતી, તમને ખબર છે ને પ્રચારના દાડે <laughs> આખો.
ઓવે ઓવે ઓવે.